નમસ્કાર મિત્રો. મિત્રો, શુક્ર ભગવાન રાશિ પરિવર્તન કરશે 9 ઓક્ટોબરથી અને આ 9 ઓક્ટોબરથી 25 ઓક્ટોબર સુધી આ ત્રણ રાશિ માટે એમ કહી શકાય કિસ્મતના દરવાજા ખુલશે. સૌથી જેના લગ્નમાં બાધા આવતી હતી એ લગ્નની બાધા દૂર થશે. નોકરીની તલાશમાં હતા એને નોકરી મળશે. સાથે જે નોકરી કરી રહ્યા હતા એમાં પ્રમોશન થશે. બિઝનેસનો ગ્રોથ વધશે. આ ત્રણ રાશિ ભાગ્યશાળી રાશિ કહી શકાય, જેના વિવાહના પણ ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આ ત્રણ રાશિ કઈ છે મિત્રો? પેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ખૂબ જ સારો સમય છે. બીજી રાશિ છે ધનુ રાશિ, તેના માટે પણ આ સમય ખૂબ જ સારો કહી શકાય. અને ત્રીજી રાશિ છે કુંભ રાશિ. આ ત્રણ રાશિ માટે શુક્રનું રાશિ પરિવર્તન એમ કહી શકાય ખૂબ જ સારું છે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. પહેલી વખત આ વિડીયોને જોઈ રહ્યા છો, ચેનલ જોઈ રહ્યા છો, સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો તમારા મિત્રોમાં શેર અવશ્ય કરજો. નમસ્કાર.